નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, આપણા ગુજરાતી બાર મહિના છે, એમાંથી જેઠ, અષાઢ, શ્રાવણ અને ભાદરવો આ ચાર મહિના વ્રતના મહિના તરીકે જાણીતા છે. એટલે કે આ ચાર મહિના દરમિયાન આપણા વ્રતો વધુ હોય છે. જેમ કે જેઠ મહિનાની વાત કરીએ તો નાની નાની કુમારિકાઓના ગોરમાના વ્રત શરૂ થાય. પછી જેઠ મહિનામાં આપણી બહેનો છે વડલાનું પૂજન કરે, એટલે કે વટ સાવિત્રીનું વ્રત કરે. પછી અષાઢ મહિનો આવે તો અષાઢ મહિનામાં જયા પાર્વતી છે, દિવાસો છે, માતાજીનું એક સરસ વ્રત બહેનો કરતા હોય છે દશામાનું. શ્રાવણ મહિનો તો આખો વ્રતનો મહિનો છે, શિવપૂજનનો મહિનો છે, શિવ પૂજા સાથે જીવ પૂજા કરવાનો પણ મહિનો છે. ભાદરવામાં પણ કેવડા ત્રીજ સહિતના ઘણા બધા વ્રતો આવતા હોય છે. તો વાત આજે એ કરવી છે કે વ્રતો તો આપણે શ્રદ્ધાથી ઉજવીએ જ છીએ અને ઉજવવા જ જોઈએ, કારણ કે એ તો આપણી પરંપરા છે, આપણી આધ્યાત્મિકતા છે અને એમાં આપણી આસ્થા છે, એટલે એમાં તો કોઈ પ્રશ્ન જ નથી. વ્રત તો આપણે કરવાના જ છે. પણ વ્રત કરતી વખતે હવે થોડું ધ્યાન રાખવું પડશે આપણા સ્વાસ્થ્યનું અને આપણી સલામતીનું. મોટે ભાગે આપણે ત્યાં વ્રત કરીએ છીએ ત્યારે એમાં એકટાણું કરવું કે ઉપવાસ કરવો એવું એક એનું મહાત્મ્ય હોય છે અને એ આપણી પરંપરા છે. આયુર્વેદિક દ્રષ્ટિકોણથી જોઈએ તો એ વસ્તુ સારી છે કે ભાઈ આ ઋતુ છે, ચોમાસાની ઋતુ છે, સૂર્યનારાયણના દર્શન ન થતા હોય એટલે થોડું પાચન મંદ હોય. આવા સંજોગોમાં, આવા દિવસોમાં તમે એક ટાઈમ ન જમો અથવા તો એક દિવસ ન જમો, અઠવાડિયામાં એકાદી વાર એકાદી વાર આવી રીતે થાય ઉપવાસ અથવા એકટાણું, તો એ વસ્તુ તમારા સ્વાસ્થ્ય માટે સારી છે. એટલે એ તો બરાબર છે. અને એને કોઈને કોઈ રીતે આપણે આધ્યાત્મિકતા સાથે, વ્રત સાથે ઉપવાસને એકટાણાને જોડી દીધા છે, એ વસ્તુ સારી થઈ છે. એટલે જે વ્રતમાં જે પરંપરા છે ઉપવાસની કે એકટાણી, એ તો આપણે કરવાના જ છે. પણ મોટે ભાગે આજથી ત્રીસ ચાલીસ કે પચાસ વર્ષ પહેલાં આપણી બહેનો, આપણી માતાઓ જે વ્રત કરતી હતી એમાં ઉપવાસ અથવા એકટાણું હોય ત્યારે ફળાહાર કરવાનું મહત્ત્વ હતું, ફળનો આહાર કરવાનું. એટલે આપણી બહેનો છે, આપણી દીકરીઓ છે, દૂધ પીતી, ફળ ખાતી. જે પણ તમે જે વિસ્તારમાં રહ્યો છો ત્યાં જે ઇઝીલી અવેલેબલ હોય એવા ફળ, જરૂરી નથી કે આપણે મોંઘા ફળ જ લઈએ કે સૂકો મેવો લઈએ, જે આપણી આજુબાજુમાં સસ્તું ફળ છે એ ખાવાની પરંપરા હતી ફળાહારની. આપણે એને ફરાળ કહીએ છીએ. તો એ એટલા માટે છે કે તમે અનાજ નથી ખાતા એક દિવસ અથવા એક ટાણું, એને બદલે ફ્રૂટ ખાવ છો તો ફ્રૂટના તો ગુણ આપણે જાણીએ છીએ, શાકભાજીના ગુણ આપણે જાણીએ છીએ, શરીર માટે બહુ સારું છે. એટલે અનાજને બદલે ફળ ખાઈએ છીએ એટલે શરીર માટે બંને રીતે સારું છે. અનાજ નથી લેતા એ સારું છે એક ટાણું એક દિવસ, અને એની જગ્યાએ ફ્રૂટ ખાય એટલે ફરાળ કરીએ છીએ, ફળાહાર કરીએ છીએ.
તો આ પરંપરા આપણી રહી છે. પણ છેલ્લા પચીસ ત્રીસ વર્ષોમાં આપણે ફરાહારની પરંપરાને થોડી જુદી રીતે લીધી અને ફરાળી પીઝા, ફરાળી ઢોસા, ફરાળી ચિપ્સ જે બટેટાની તળેલી હોય છે અને એમાંય જેને કહેવાય કે ત્રણ ચાર વાર તળેલી વસ્તુ હોય એવું તેલ એમાં વપરાય તો એ શારીરિક રીતે પણ નુકસાન કરતા છે. તો હવે બધું ફરાળી મળવા માંડ્યું છે, આપણને પેટીસ મળે છે, આપણને બધું જ ફરાળી મળે છે. તો આપણે હવે ફરાળની વ્યાખ્યા, ફળાહારની વ્યાખ્યા બદલી અને ઘેરે કોઈ વસ્તુ ફ્રૂટ કે જેવું મગાવીને ખાવાને બદલે કાં તો આપણે બજારમાં જઈને ફરાળ કરીએ છીએ, કાં તો બજારની વસ્તુ ઘરમાં લઈ આવીએ છીએ, અથવા ઘરમાં પણ એવું જ ફરાળ બનાવીએ છીએ જે જે તળેલું હોય અથવા તો જે શરીરને માટે યોગ્ય ના હોય. તો સ્વાસ્થ્ય જાળવવું જરૂરી છે ઉપવાસ કરતી વખતે, એકટાણું કરતી વખતે. તો શક્ય હોય ત્યાં સુધી આપણી આજુબાજુમાં જે સસ્તું ફળ છે, આપણને જે પરવડે એવું ફળ છે એ જ ખાઈએ, એનાથી જ ફળાહાર કરીએ, એટલે એ જ સાચો ફળાહાર છે. આપણે ફરાળની વ્યાખ્યા, ફળાહારની વ્યાખ્યા બદલી નાખી છે. તો બને ત્યાં સુધી આવી તળેલી વસ્તુ અથવા તો દરેક વસ્તુ ફરાળી, ફરાળી પીઝા, ફરાળી ઢોસા, બધું ફરાળી, તો એવું ફરાળી ખાવાને બદલે જે ખરેખર જે પરંપરા છે ફ્રૂટની, ફળની, એ જ આપણે આરોગ્ય અથવા આપણા જે મિલેટ્સ છે જે ફરાળમાં ખાઈ શકાતા, ઘણી વખત રાજગરાનું આપણે ખાતા હોઈએ છીએ ફરાળમાં, સામો છે એ પણ એક ફરાળી આઈટમ છે, એ ફરાળી મિલેટ્સ છે, એનો પણ આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આવી વસ્તુ જે ફરાળી મિલેટ્સ છે, જે જાડા ધાન્ય, એનો ફરાળમાં ઉપયોગ કરીએ અને શરીરને સારું રાખીએ. મૂળ પરંપરા આ છે, નહીં કે આપણે તળેલી વસ્તુ અથવા તો પેટીસ ને બટેટાવાળું કે એવું કંઈ ખાઈએ. એટલે એક તો સ્વાસ્થ્ય માટે વ્રતો છે, વ્રતો કરવાના જ છે, આધ્યાત્મિકતા એમાં જોડાયેલી છે, આપણી શ્રદ્ધા જોડાયેલી છે, આપણી આસ્થા, આપણી લાગણી, આપણી પરંપરા, એ કરવાનું જ છે. પણ ફરાહાર કરીએ જ્યારે, ફરાળ કરીએ, ફળાહાર કરીએ ત્યારે ખરેખર ફળનો જ ઉપયોગ કરીએ, સાચા અર્થમાં ફળાહાર કરીએ. એક વાત. બીજું સલામતી. બે વસ્તુ ઉપર આજ વાત કરવી છે, સ્વાસ્થ્યની વાત કરી, સલામતી. મોટે ભાગે હવે કોઈ પણ સ્થાન ઉપર આપણે ચાહે ધર્મસ્થાન હોય અથવા તો જ્યાં પૂજન અર્ચન પૂજન અર્ચન કરવાના જે સ્થાનો છે ત્યાં બહુ ભીડ થતી હોય છે, સંખ્યા વધી જાય. આપણે થોડા સલામત સમૃદ્ધ થયા છે એટલે વાહનો લઈને જાય તો ટ્રાફિક વધી જાય. તો આપણી જાતને સલામત રાખવી એ બહુ જરૂરી છે. એક એક જ સમયે એક જગ્યાએ ભીડ ન કરીએ, કારણ કે કોઈ પણ દર્શન કરવા જવું હોય તો આખો દિવસ આપણી પાસે છે, ગમે ત્યારે જઈ શકાય. પણ આ સમયમાં જ જવું અથવા આ સમયે ભીડ કરવી, આપણે ફ્રી છીએ એટલે આ સમયે ભીડ, તો ભીડ કરવાને બદલે આપણે જોઈએ છીએ ઘણી વખત ઘણા બધા ધાર્મિક કાર્યક્રમોમાં ભાગાદોડી થાય છે અને કેટલા બધા લોકો જીવ ગુમાવે છે. તો આવું બિલકુલ ન કરીએ, આપણી સલામતી આપણે રાખીએ. કેમ કે આપણે જે તે જગ્યાએ દર્શન માટે કે શ્રદ્ધાથી આપણે જવાનું જ છે, એમાં કોઈ ના જ નથી, ન જવાની વાત જ, જવું જ, પણ સલામત રીતે જવું. એટલા માટે કે ઝાઝી ભીડ થતી હોય એવો સમય આપણે પસંદ ના કરીએ, બાયફર્ગેશન કરી નાખીએ. આખો દિવસ આપણી પાસે છે તો એ રીતે આપણે થોડી સલામતી રાખીએ. બીજું, જ્યારે વિસર્જન કરવાની વાત આવે, જેમ કે આપણે કોઈ વ્રત રહેતા હોય છે તો પછી આપણે છેલ્લે મૂર્તિ વિસર્જન કરીએ. મોટે ભાગે જળ સ્ત્રોત હોય છે જે ત્યાં આપણે વિસર્જન કરીએ, તળાવ છે, નદી છે, સમુદ્ર છે, ત્યાં જળ વિસ જળ છે જ્યાં ત્યાં આપણે વિસર્જન કરતા હોઈએ. તો વિસર્જનમાં પણ બહુ મોટી ભીડ થતી હોય છે. હવે તો સરકારે કાયદા કરવા પડે છે કે આટલાથી વધુ લોકો ત્યાં નહીં જઈ શકે, આટલાથી વધુ લોકો ત્યાં વિસર્જનમાં પાણીમાં નહીં જઈ શકે. એ સારી વાત થઈ છે અને એ કાયદા હવે આપણે કરવા પડ્યા છે, કારણ કે આપણે ક્યાંક ને ક્યાંક ભીડ કરવા માંડ્યા હતા. તો વિસર્જન માટે જ્યારે પણ જઈએ કોઈ પણ વ્રત પછી, તો વિસર્જનમાં બહુ ભીડ ના કરીએ. જળ સ્ત્રોત છે એનો આપણે ત્યાં એવું કહેવાય છે કે જળનો ક્યારેય ભરોસો ના થઈ શકે, એટલા માટે કે આજે તમને ખબર છે કે આ નદીમાં આટલું જ પાણી છે, એ નદીમાં ક્યાંક ઊંડો ખાડો પડી ગયો છે, ક્યાંક કાદવ છે, તળાવમાં ખાડો થઈ ગયો છે, કાદવ છે, તો એની આપણને ખબર નથી, તો આપણે ક્યાંક ભૂલ ખાઈ જઈએ છીએ, ક્યાંક થાપ ખાઈ જઈએ, સારા સારા તરવૈયાઓ પણ ડૂબી જાય એવી ઘટનાઓ બને છે. તો આવા સંજોગોમાં જળનું મહત્ત્વ છે, બહુ ઊંડે જવાનું મહત્ત્વ નથી. એવું જરૂરી નથી કે આપણે બહુ દૂર સુધી જઈને વિસર્જન કરીએ. જળમાં વિસર્જન કરવાનું મહત્ત્વ છે તો જળ સ્ત્રોત સુધી જઈએ, પણ બહુ ઊંડે સુધી ન જઈએ. તરતા નથી આવડતું બાળકોને ન લઈ જાય, મહિલાઓ પણ બહુ દૂર સુધી ના જાય, અને પુરુષોએ પણ સલામતી રાખી અને જળમાં જે તે મૂર્તિનું વિસર્જન કરવાનું છે તો એ આપણે ચોક્કસ કરીએ, પણ બહુ દૂર સુધી પાણીમાં ન જઈએ, એ રીતે સલામત રાખીએ, સલામતી રાખીએ. બીજું એ જ રીતે આપણે મૂર્તિઓ પણ મોટે ભાગે પ્લાસ્ટર ઓફ પેરિસની યુઝ કરતા હોઈએ છીએ. તો પ્લાસ્ટર ઓફ પેરિસ છે એ જળ સૃષ્ટિ માટે પણ ખતરનાક ચીજ છે, કેમ કે જળમાં માછલા હોય છે, અનેક જાતના સૂક્ષ્મ જીવો હોય છે. તો આ પ્લાસ્ટર ઓફ પેરિસ આ પ્રકારની જે કેમિકલવાળી માટી હોય છે એ તો એના માટે પણ નુકસાન કરતા છે. તો એવી મૂર્તિઓનો ઉપયોગ ન કરીએ. હવે તો આપણે ત્યાં એ પણ નિયમો બન્યા છે કે ભાઈ માટીની મૂર્તિ જ વાપરી શકાય છે, અમુક ઊંચાઈની જ મૂર્તિ લઈ શકાય છે. તો એ નિયમોનું પણ પૂરેપૂરું પાલન કરવું પડે, કારણ કે પ્લાસ્ટર ઓફ પેરિસ જેવી વસ્તુથી બનેલી મૂર્તિ, આપણી શ્રદ્ધા હોય છે મૂર્તિમાં, પણ જરૂરી નથી કે આવી મૂર્તિ લેવી કે પ્લાસ્ટિકની મૂર્તિ લેવી, પણ માટીની મૂર્તિ લઈ શકાય છે. એમાં પણ સરસ ડિઝાઇન, સરસ કલરને સરસ બને છે અને તરત જ વિસર્જિત થઈ જાય. આપણે તુલસીને ક્યારે પણ નાની મૂર્તિ વિસર્જિત કરી શકીએ એવી માટીની હોય છે, તો એવી મૂર્તિનો ઉપયોગ કરીએ. અને જળ સ્ત્રોતમાં પણ જો આપણે વિસર્જન કરવા જઈએ તો બહુ દૂર સુધી ના જઈએ, તરત જ જે નજીકનું એક બે ફૂટ ઊંડું પાણી છે ત્યાં જ વિસર્જન કરી નાખીએ. કારણ કે આપણે જોઈએ છીએ કોઈ પણ આવું પર્વ જ્યારે પૂરું થાય છે, વ્રત પૂરું થાય છે, પછી બે ત્રણ દિવસ પછી તમે જ્યારે જળ સ્ત્રોત ઉપર જાઓ છો તો ત્યાં કેટલા બધા મૂર્તિઓના ટુકડા પડ્યા હોય છે પ્લાસ્ટર ઓફ પેરિસના, જે ક્યાંય ઓગળતા પણ નથી અને અનેક રીતે પાણીને પ્રદૂષિત કરે છે, જળ સૃષ્ટિને પ્રદૂષિત કરે છે, આપણે માટે પણ એ વસ્તુ યોગ્ય નથી. તો પર્યાવરણનો બચાવ કરીએ, વ્રતો ઉજવીએ, એની સાથે પર્યાવરણ છે એ પણ ઈશ્વર જ છે, પંચમહાભૂત છે, એટલે એનું પણ એટલું જ આપણે ધ્યાન રાખીએ, પર્યાવરણનું ધ્યાન રાખીએ, પ્રકૃતિનું ધ્યાન રાખીએ. અને આપણા જે બાપદાદાઓ જે પરંપરાથી, જે પ્રકૃતિને સાથે રાખીને, પ્રકૃતિ ફ્રેન્ડલી, ઇકો ફ્રેન્ડલી રહીને વ્રતો ઉજવતા હતા, એ જ રીતે આપણે ઉજવીએ, એ જ રીતનું ખાનપાન રાખીએ. વ્રતોમાં ખાસ આપણે ચાલુ દિવસોમાં કદાચ બજાર વસ્તુ કે ભાવતી વસ્તુ ખાઈ લેતા હોય, પણ વ્રતોમાં તો, કારણ કે એ તો જીભના સ્વાદને કંટ્રોલ કરવા માટે જ આ વ્રત છે, શરીરને સ્વસ્થ રાખવા માટે આ વ્રત છે. ધાર્મિકતા સાથે શરીરનું સ્વાસ્થ્ય પણ જાળવવાનું છે અને સલામતી તો ખાસ જાળવવાની છે કે કોઈ પણ જગ્યાએ ભાગદોડ ના થાય, કોઈ પણ જગ્યાએ ડૂબી જવાના પ્રસંગો જે દર વખતે આપણે જોઈએ છીએ એવું ના બને, કોઈ કોઈના લાડકવાયાની જિંદગી જોખમમાં ના મુકાય, એ આપણે સૌએ ધ્યાન રાખવું પડે. આપણે માટે પણ ખતરનાક છે. વ્રતની ઉજવણીની મજા તો જ આવે, તમે ઘરમાં રહીને વ્રતની ઉજવણી કરો અને જ્યાં બહાર જવાની જરૂર છે ત્યાં ચોક્કસ જઈએ, પણ કોઈ ધકાધકી ન કરીએ, કોઈ એવી પાણીમાં ઊંડા જવાની એવો પ્રયાસ ના કરીએ, કારણ કે એક ઘરમાંથી કોઈ એક વ્યક્તિનું જ્યારે આવા અકસ્માતમાં મૃત્યુ થાય છે તો એને માટે જિંદગીભરનું એક કલંક રહી જતું હોય છે અને જિંદગીભરની એક વસમી યાદ રહી જતી હોય છે. એટલે એવું કોઈની ઘરે ન બને, આપણે એવું ઈચ્છીએ. આપણે એ એ રીતે ધ્યાન રાખીએ કે કોઈના ઘરમાં વ્રતની ઉજવણીનો આનંદ બધાના ઘરમાં રહે, કોઈના ઘરમાં વ્રતની ઉજવણી કરુણતાસભર દ્રશ્યો સર્જી દે એવું ક્યારેય ન થાય. તો એને માટે ધ્યાન આપણે જ રાખવું પડશે. દરિયો આપણને સામેથી ખેંચી જવા આવતો નથી, નદી આપણને સામેથી ડૂબાડવા આવતી નથી, તળાવ આપણને ડૂબાડતું નથી. જ્યાં સુધી આપણે સાહસ નહીં કરીએ ત્યાં સુધી આપણે ડૂબશું નહીં, જ્યાં સુધી આપણે ધકાધકી નહીં કરીએ ત્યાં સુધી આપણને કાંઈ નહીં થાય. તો થોડુંક ધ્યાન રાખીએ, થોડીક ડિસિપ્લિન રાખીએ અને ખરા અર્થમાં વ્રતની ઉજવણી જેવું આપણા બાપદાદા કરતા હતા ને એ જ પરંપરાથી પ્રકૃતિ અને પર્યાવરણની સાથે રહીને કરીએ, સ્વસ્થતા જાળવી રાખીએ અને સલામતી જાળવી રાખીએ તો વ્રતોનો આનંદ લઈ શકશું. હવે વ્રતના દિવસો અત્યારે બરાબર પૂરજોશમાં ચાલી રહ્યા છે અને હજી આવી રહ્યો છે શ્રાવણ મહિનો, ભાદરવો મહિનો, ત્યારે આ બધી વસ્તુ ખાસ ધ્યાન રાખીએ. મિત્રો, આજે ખાસ આ વાત કરી, એટલી ટિપ્સ આપી. આપણે બધું જાણીએ જ છીએ પણ ક્યાંક આપણે ઉન્માદમાં આ બધું ભૂલી જઈએ છીએ. તો ખાસ યાદ રાખીએ કે વ્રતોની ઉજવણીમાં સ્વાસ્થ્ય જાળવી રાખવાનું છે અને સલામતી જાળવી રાખવાની છે. ફરી પાછા કોઈ એવી નવી વાત સાથે મુલાકાત કરશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.